પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત દ્વારા દાંતા તાલુકાના પ્રાચીન તીર્થ માણેકનાથ પર્વત ખાતે પર્યાવરણ જાગૃતિનું અનોખું અભિયાન. પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત તથા રિહેન એચ મહેતા વિદ્યાલય માંકણીના સંયુક્ત ઉપક્રમે આજરોજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલ પ્રાચીન તીર્થ માણેકનાથના પર્વત ઉપર વૃક્ષારોપણ તથા સીડબોલ સ્થાપનાનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં નવી મુંબઈ અને ઇન્દોરથી પધારેલ મહેમાનો સાથે શાળાના બાળકો અને સ્ટાફ જોડાયા. માણેકનાથ પર્વત ઉપર ઠેર ઠેર બે ઇંચના ખાડા કરી સીડબોલનું સ્થાપન તથા લીંબોડીનું સ્થાપન કરવામાં આવ્યું. લગભગ ત્રણ હજાર જેટલા સીડબોલ અને એટલી જ લીંબોડીનું સ્થાપન કરવામાં આવ્યું, જેમાં કુલ શાળાના પાંત્રીસ જેટલા વિદ્યાર્થી અને શિક્ષકગણ તથા નવી મુંબઈથી આદરણીય રાજાભાઈ તથા ઇન્દોરથી ભાનુભાઈ તથા ખેડબ્રહ્માથી ગુરુજી શ્રી અશોકભાઈ તથા શ્રી જગદીશભાઈ ભટ્ટ પણ ઉપસ્થિત રહ્યા. કેટલા વૃક્ષો વાવ્યા તેની સંખ્યાની ઝંઝટમાં પડ્યા વગર ફક્ત અને ફક્ત જેટલા પણ વૃક્ષો વાવીએ તે મહત્તમ ઉગી નીકળે તેવા પ્રામાણિક પ્રયાસ સાથે અમારું આ અભિયાન સતત ચાલુ રહેશે. એકલ દોકલ વ્યક્તિથી આ કામ પાર પડે તેમ નથી. આમાં મહત્તમ કાર્યકરો જોડતા જઈએ અને આગળ વધતા જઈએ તેવા સંકલ્પ સાથે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.